હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ત્રણ, એકમાં અનેકની સમજ મેળવશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોનો હેતુ કેવળ વિદ્યાર્થીઓ સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. માટે પ્રવૃત્તિઓ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારી રીતે લખી શકો છો. ધોરણ છ સાતની પણ પ્રવૃત્તિ તમે અમારી પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શીખીએ પા પ્રવૃત્તિ ત્રણ, એકમાં અનેકની સમજ. તમે ગુજરાતી ભાષામાં ઘણીવાર એવા શબ્દો સાંભળ્યા હશે જેમાં સાંભળવામાં સરખો લાગતો એક જ શબ્દનો અલગ અલગ અર્થ થતો હોય. દાખલા તરીકે અહીં કોષ્ટકમાં સિટી અને સિટી બંને શબ્દોનું ઉદાહરણ આપેલ છે, જે બોલવામાં સરખા પરંતુ તેનો અર્થ અલગ થાય છે. આ જ રીતે પૂર અને પૂરની જેમ ગુણ, ગુણ જેવા અનેક શબ્દો આપણે બોલતા હોઈએ છીએ. આવા પ્રકારના સાંભળવામાં સરખા પરંતુ લખવામાં થોડા અલગ હોય તેવા શબ્દોની યાદી બનાવવાની છે. અહીં તે ખાસ યાદ રાખશો કે આવા શબ્દોની જોડણી લખવામાં થોડો ફેરફાર હોય છે, પરંતુ બોલવા સાંભળવામાં એક સરખા જ લાગતા હોય છે. માત્રા કે એકાદ મૂળાક્ષર બદલાવાથી શબ્દનો અર્થ બદલાઈ જાય છે. શબ્દકોશ, જોડણીના જાણકાર મિત્રો, પુસ્તકાલયના પુસ્તકો અને વર્તમાનપત્રો કે પુસ્તકોમાં વિવિધ જગ્યાએ આપેલા આવા શબ્દોને શોધીને લખો. આવા શબ્દોથી વાક્યો પણ બનાવો. શબ્દ સિટી એટલે સિસોટી અને સિટી એટલે શહેર. પાણી એટલે જળ, પાણી એટલે હાથ. અંશ એટલે ભાગ, અંશ એટલે ખંભો. કેસ એટલે વાળ, કેસ એટલે મુકદમો. કોષ એટલે ભંડાર, કોસ એટલે દોઢ માઇલ. મેષ એટલે કાજળ અને મેષ એટલે એક રાશિ. આંગલું એટલે જબલું અને આગલું એટલે આગળનું. અહીં એટલે સાપ અને અહીં એટલે આ સ્થળે. ખચિત એટલે જડેલું, ખચિત એટલે જરૂર. ચીર એટલે લાંબુ અને ચીર એટલે રેશમી વસ્ત્ર. વારી એટલે પાણી, વારી એટલે વારો કે ક્રમ. દિન એટલે દિવસ, દિન એટલે ગરીબ. દ્વીપ એટલે હાથી, દ્વીપ એટલે પેટ. નીંદવું એટલે નિંદા કરવી, નીંદવું એટલે નકામું ઘાસ ખોદી કાઢવું. પતિ એટલે સ્વામી, પતિ એટલે ક્રિયા પૂરી થઈ. વિદુર એટલે મહાભારતનું પાત્ર, વિદુર એટલે ઘણે દૂર.
પિતા એટલે બાપા, પિતા એટલે પાતળા કકડા. રતિ એટલે પ્રેમ, રતિ એટલે ચણોઠી. સુરતી એટલે આનંદ, સુરતી એટલે સુરતનું. વધુ એટલે વધારે, વધુ એટલે પત્ની. ઉપરોક્ત શબ્દો પૈકી અમુક શબ્દોના આધારે વાક્યો બનાવો. પાણી પીવાથી તરસ બુઝે છે. તેના પાણીઓ ખૂબ મજબૂત છે. તેના કેસ ખૂબ ખરાબ થઈ ગયા છે. વકીલ કેસ જીતી ગયા. મેષ એક પ્રકારની રાશિ છે. મેષ આંખોમાં આંજવામાં આવે છે. આજે ખૂબ સારો દિન છે. તે ખૂબ દીન માણસ છે. અમારા ઘરે વધુ માત્રામાં અનાજ છે. મણિશંકરની વધુ ગુણિયલ છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ઓપન સ્ટડી પોઈન્ટ ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.